આજ બાપુની પુણ્યભૂમિ પર ઉગ્યું સ્વર્ણ પ્રભા. જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ગુજરાત, જય જય ગરવી ગુજરાત.
સમાજ એટલે હું, તમે, આપણે બધા. સરખી વિચારસરણીવાળા લોકોનો સમૂહ એટલે સમાજ. આપણા સમાજના સાતમા સમૂહ લગ્નોત્સવ અને ઉપનયન સંસ્કાર સમારોહ ઉત્તર ગુજરાતના આપણા સખાવતી ગામ લોદરા ખાતે યોજાઈ રહ્યો છે. આ લોદરાનો ઇતિહાસ, આ લોદરાની પરંપરાઓ આપણા સમાજની અને આખા ગામની બહુ અદ્ભુત છે. સર સયાજીરાવ મહારાજ સાહેબનું આ ઇનામી ગામ હતું. ઓગણીસો ને બેતાળીસમાં લોદરાની અંદર બાલા હનુમાન મંદિરની સ્થાપના થઈ. ઉત્તર ગુજરાતની પહેલી ધર્મશાળા લોદરામાં થઈ. ઉત્તર ગુજરાતનું સયાજીરાવ ગાયકવાડ સાહેબ મહારાજનું પહેલું પોલીસ થાણું લોદરામાં થયું. ઉત્તર ગુજરાતનું પહેલું સામાયિક લોદરામાંથી પ્રકાશ થયું પ્રકાશિત થયું, ડોક્ટર ધીરુભાઈ પરીખ, આકાંક્ષા. જ્યારે સમાજમાં, માનવ સમાજમાં, ઉત્તર ગુજરાતમાં એક એવી ભયંકર અંધશ્રદ્ધા ફેલાયેલી કે જો દીકરીને તમે ભણાવશો તો એ વિધવા થશે. આ અંધશ્રદ્ધાને તોડવાનું કામ પણ લોદરા ગામના પાટીદારોએ કરેલું છે. આ વાત એટલી સુધી પહોંચેલી, મધ્યકાલીન યુગની આ વાત છે કે કોઈ દીકરીને ભણાવે જ નહીં. એ વખતે શિક્ષકો નતા, શાળાઓ નહોતી, માત્ર અંધશ્રદ્ધા હતી. અને એવી હવા ફેલાવવામાં આવેલી કે જો તમે તમારી દીકરીને ભણાવશો તો એ વિધવા થશે. અને આ બહુ ચિંતાજનક વિષય હતો. તો સર સયાજીરાવ મહારાજ સાહેબ બીજાએ વિજાપુર તાલુકામાંથી દસ વ્યક્તિઓ પસંદ કર્યા. એમાં એક વ્યક્તિ લોદરાની હતી અને એનું નામ છે વિરમભાઈ સેધીદાસ પટેલ. આ વાત છે ઓગણીસો ત્રીસની. અને વિરમભાઈને ઉત્તર ગુજરાતમાં સામાજિક સુધારાના પ્રણેતા તરીકે જાહેર કરવામાં આવ્યા. એમના વારસદારો અત્યારે ક્યાં હશે એની મને ખબર નથી, પણ જ્યારે કોઈ પણ ગામમાં તમે જાઓ છો તો કોઈ એક જ્ઞાતિ ભલે કાર્યક્રમ કરતી હોય, પણ એ ભૂમિ આખા ગામની પ્રજ્વલિત થતી હોય છે. એટલે એવું એક લોદરા ગામ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે. રેલવે જે ત્રીસ કિલોમીટરની રેલવે, એ પણ જ્યારે ઓગણીસો છપ્પનનો દુકાળ પડ્યો ત્યારે એ લોદરા વેપારી પીઠું હતું. કેવી રીતે ખબર છે કે ત્રીસ કિલોમીટરની જે રેલવે નખાઈ, અત્યારે હાલ પણ રેલવે છે, હવે એની દુરસ્તી થઈ રહી છે. તો આ જે દુકાળગ્રસ્ત વિસ્તારોમાં જે અનાજ પહોંચાડવામાં આવતું હતું એનું સેન્ટર લોદરા હતું. અત્યારે તમે જે જીએસટી ભરો છો ને, તો એ જમાનામાં સો વર્ષ પહેલા જીએસટી નહોતો, સેસ હતો. અને ચાર રૂપિયા અને આઠ આનાનો સેસ ઉત્તર ગુજરાતમાંથી જો કોઈ ભરનાર હોય તો પહેલું લોદરા અને બીજું કુકરવાડા. આવા એક ભવ્ય ગામમાં આપણે આપણી દીકરીઓને લગ્ન સંસ્કાર આપવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે થોડીક વાત સમાજની કરી લઈએ. લોદરા એ ન્યુટ્રલ ગામ છે. આર્થિક સમૃદ્ધિ હોવું કે ધનવાન હોવું કે ગરીબ હોવું એ મેટર નથી કરતું, પણ સમાજના જે પૂર્વજોએ જે સંસ્થાઓ રચી છે એને મજબૂતાઈથી ટકાવી રાખવાનું કામ એના વારસદારોનું છે. તો સાહેબ, લોદરા ગામના ત્રણ વ્યક્તિ, એનું નામ નીચે મેં કેપ્શનમાં લખ્યું છે. આ ત્રણ વ્યક્તિઓએ સંવંત ઓગણીસો નેવ્યાસીની તારીખ ચોવીસ એક તેત્રીસ થી સમાજે જે રચના કરી તેમાં લોદરા ગામનું પ્રતિનિધિત્વ કરેલું અને કેટલાક સુધારા પણ એમણે સૂચવેલા. એટલે એમ કહી શકાય કે જે પૂર્વજોએ આજથી સો વર્ષ પહેલા સમાજને યોગદાન આપ્યું હતું એમને આજે યાદ કરવામાં આવે છે. અર્થાત તમે સમાજ માટે કંઈ પણ કામ કરશો તો આજે નહીં તો કાલે કોઈક ના કોઈક તમને યાદ કરશે. આવા ભવ્ય વારસાવાળા સમાજના એક ગામમાં આપણે જઈ રહ્યા છીએ, એટલે એને મહોત્સવ ભૂમિ કહું છું. કારણ છે એની પણ કે સૌ પ્રથમ ઓગણીસો ને એકાણું બાણુંનો મને ચોક્કસ તારીખ યાદ નથી, પણ એકાણું બાણુંની સાલમાં લોદરામાં સમાજની એક મિટિંગ મળેલી અને એ વખતે ભણેલા છોકરાઓએ, ભણેલા વ્યક્તિઓએ એવો આગ્રહ કર્યો કે ભાઈ આપણે સમૂહ લગ્ન કરવા. કેટલાક લોકોએ એનો વિરોધ બી કર્યો અને એમાંથી બાવીસ જણાએ બાયકોટ કરી દીધો કે અમે જો હવે સમાજ સમૂહ લગ્ન નહીં કરે, સમાજ ના અન્ય કોઈ જો સમાજ સમૂહ લગ્ન નહીં કરે તો અમે વોકઆઉટ કરીએ છીએ. એનું નેતૃત્વ લીધેલું વાસુદેવ સોમેશ્વર રાવલ, રતિભાઈ શંકરલાલ રાવલ, અંબાલાલ સોમનાથ રાવલ, નારાયણભાઈ રાવલ શાહપુરવડ, કનુભાઈ નાનાલાલ રાવલ અને ચિમનભાઈ ગિરજાશંકર રાવલ.
આ ઘટના બન્યા પછી દસ પંદર દિવસ પછી વિજાપુરમાં ચીમનભાઈ ગિરજાશંકર રાવલના ખર્ચે ઇકોતેર વ્યક્તિઓની એક સભા મળેલી કે ભાઈ હવે આ સમાજમાંથી જો પચીસ પચાસ જણા જતા રહે તો બરાબર નહીં, તો શું કરવું જોઈએ? તો રેવાશંકરભાઈ રાવલે દૂધવાલા એમણે પ્રપોઝલ કરી કે લોદરા ગામમાંથી સમૂહ લગ્ન યોજાશે. આ જે મિટિંગ મળેલી એ છવ્વીસ એક એની તારીખ હતી અને પચીસ એકે આપણે આજે લોદરામાં વર્ષો પછી સમૂહ લગ્ન યોજી રહ્યા છે. સાહેબ, જોગાનું જોગ તમે જુઓ, આ સંયોગ કહેવાય આને. આ કોઈ પ્લાનિંગથી વાત નથી કરતો, તમે રેકોર્ડ પણ ચેક કરી શકો છો. પહેલા સમૂહ લગ્નો ઓગણીસો ત્રાણુંમાં લોદરા ગામે મળ્યા, મહાકાલી માતાના મંદિર આગળ, પરમ વંદનીય બલરામદાસજી મહારાજની નિશ્રામાં, અને એન એચ ભટ્ટ સાહેબ એ સમારંભના મહેમાન હતા. ચુમ્મોતેર વ્યક્તિઓના પ્રયાસથી આ કાર્યક્રમ શરૂ થયેલો છે. એનું નેતૃત્વ ભાઈશંકરભાઈ નાનાલાલ રાવલે કરેલું. થોડોક આર્થિક સહયોગ વાસુદેવ સોમેશ્વર રાવલ આપેલો, બાકી નવ્વાણું ટકા ખર્ચો લોદરા ગામના સમસ્ત ગામે પણ કરેલો. એટલે સમૂહ લગ્ન અને આ ગામ સાથે એક નાતો છે. ઓગણીસો ત્રાણું પછી કોઈક મંડળ આમાં ઇન્વોલ્વ થયું અને બે બે હજાર સોળ પછી સમાજે આ કાર્યક્રમ હાથ પર ધર્યો. એક પણ પૈસાની મૂડી વગર, એક પણ રૂપિયાના બેલેન્સ વગર બે હજાર અઢારથી છોતેર ગોળ બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાય છે, ભવ્ય રીતે યોજાય છે. અને આ સાતમો સમૂહ લગ્નોત્સવ લોદરા ગામે યોજાય છે. એમાં બધાએ ખૂબ મહેનત કરી છે. સમાજને આવકારવા માટે તન, મન અને ધનથી લોદરા ગામના આગેવાનો તમામ, હું એક બે નામ દઉં કોઈનું મન દુઃખ થાય, તમામ લોકોએ સમૂહ લગ્ન માટે દાન પણ આપ્યું છે. અને સમાજના જે પદાધિકારી છે મનોજભાઈ રાવલ, મનોજભાઈ શંકરલાલ રાવલ આજુલવાળા, એમની ટીમ, એમના મંત્રી, પ્રમુખ, જે કોઈ હોદ્દેદારો છે, એમણે પણ આ વિવાહ સુંદર રીતે થાય એ માટે સઘન પ્રયત્નો કર્યા છે. આ પ્રયત્નોને આપણે વધારવા જોઈએ. કોઈ પણ જાતના વાદ વિવાદ સિવાય સમાજ એ સર્વોપરી છે. આપણે ફક્ત લગ્નો નથી કરતા, આપણા એ વારસ, એ પૂર્વજોને આપણે યાદ કરીએ છીએ જેમણે આજથી વર્ષો વર્ષ પહેલા એક એવો વિચાર કર્યો હતો કે ભાઈ આપણો સમાજ સંગઠિત સમાજ, નાના મોટા મંડળો સ્વૈચ્છિક પ્રવૃત્તિઓ કરે એની સાથે કોઈને વાંધો ના હોય, પણ જ્ઞાતિ સર્વશ્રેષ્ઠ છે. જ્ઞાતિને કઈ દિશામાં લઈ જવી એ જ્ઞાતિના બુદ્ધિશાળી લોકોનો વિષય છે. અને મને ગૌરવ છે કે મેં આ પરંપરાને જાળવવા માટે મારાથી થતો હતો એટલો પ્રયાસ કોઈ પણ જાતના મારા વ્યક્તિગત સ્વાર્થ સિવાય કર્યો છે અને ખૂબ લોકોએ એમાં સહકાર આપ્યો છે. ફરીવાર મને ખુશી એ વાત થાય છે કે જ્યાંથી ખોવાયું હતું ત્યાંથી પાછું મળ્યું. કોણે કેટલા રૂપિયા આપ્યા એ મહત્વનું નથી, પણ જુસ્સો અને સેવા, આજે અમે ગયા હતા લોદરા, તો દરેકના દિમાગમાં એક જુસ્સો હતો કે ભાઈ, આ સમાજ આપણે ત્યાં આવે છે. એટલે તમામ લોકોને વિનંતી છે, જ્ઞાતિ સર્વશ્રેષ્ઠા, જ્ઞાતિ સર્વહિષ્ટા. આપણે સમાજ છીએ અને આપણી આપણા પૂર્વજોએ રચેલી સંસ્થાઓ આપણા માટે શ્રેષ્ઠ હોઈ શકે. માટે છોતેર ગોળ બાવીસ ગામ તપોધન સમાજ, જેણે આ જેણે આ વિચારને જીવતો રાખ્યો તેવા માનનીય ભાઈ શ્રી ચીમનભાઈ ગિરજાશંકર રાવલ, શાહપુર વડના શ્રી જયંતિભાઈ હરગોવિંદદાસ રાવલ, મારું નામ તો હું દેતો નથી, પછી અમારા હસમુખભાઈ કાંતિલાલ રાવલ, આપણા રાકેશભાઈ રવિશંકર માધાભાઈ જે નથી, ગયા સમૂહ લગ્નમાં હતા અને અત્યારે આપણને છોડીને ગયા, અને મનોજભાઈ શંકરલાલ રાવલ. આ સમાજ સર્વોપરી છે એ વિચારને આગળ લઈને ચાલી રહ્યા છે, ત્યારે હું તમામને ધન્યવાદ પાઠવું છું. આભાર. લોદરાની સત્તા, મહત્તા, સંસ્કૃતિ, સભ્યતા, સૌને સલામ.
સ્વર્ણ અક્ષરે લક્ષે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની.
જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની.
જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની. સ્વર્ણ અક્ષરે લક્ષે કવિઓ યશ ગાથા ગુજરાતની, આ ગુણવંતી.